પ્રખર શોધ કસોટીની પરીક્ષા આપી રહ્યા છે વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા દરેક તાલુકામાં એક સેન્ટર રાખવામાં આવ્યું છે આમ જનતામાં નવ સેન્ટરો આજે પરીક્ષા યોજાય શિષ્યવૃત્તિ માટે ઉપયોગી પરીક્ષામાં મેરિટ બેઝ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળ્યો હતો પરીક્ષા માટે દસ ઓબ્ઝર્વર નિયુક્ત કરાયા છે સવારે અગિયાર થી એક વાગ્યા દરમિયાન પ્રશ્નપત્ર એક સો ગુણનું અને બપોરે બે વાગ્યા થી ચાર વાગ્યા દરમિયાન પ્રશ્નપત્ર બે સો ગુણનું છે નમસ્કાર हूँ डॉक्टर भगुभा प्रजापति नारायण विद्यालय બોર્ડની અંદર જેમ એસએસસીની પરીક્ષા લેવાય છે એ જ રીતે ધોરણ નવમાંની અંદર જુદા જુદા વિષયોમાં વિદ્યાર્થીઓની એક આગવી પ્રતિભા હોય છે એ પ્રતિભાને બહાર આવે એટલે ગણિત વિજ્ઞાન અંગ્રેજી સમાજ સમાજવિદ્યા એવા વિષયોની અંદર એની પ્રતિભા આવે એ માટે બોર્ડ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાની નવમી તારીખે પ્રખરતા શોધ પરીક્ષા યોજતી હોય છે જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓના જુદા જુદા સેન્ટરો પૈકી અત્યારેની નારાયણ વિદ્યાલયની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ બોર્ડની પ્રખરતા શોધ પરીક્ષા બોર્ડ દ્વારા લેવાઈ રહી છે તે આપી રહ્યા છે આ તમામ પરીક્ષામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન એ વિડીયો કોઈ લાઇક કરે મારી ચાર્યો કે સબસ્ક્રાઇબ કર દાય લાઇક અન શરૂ પેશ કરે હમારીની વિડીયો સૌથી પહેલી દેખણી કે